આણંદમાં ખાડા રાજથી ત્રસ્ત પ્રજાએ રસ્તા રોકો આંદોલન છેડ્યું છે. મોગર ગામના સ્થાનિકોએ ભારે વાહનોની અવરજવર પર રોક લગાવી છે. લાંબા સમયથી રસ્તાઓ પર ખાડાના કારણે સ્થાનિકોએ હાલાકી પડી રહી છે. રસ્તાનું સમારકામ થાય તેવી માંગ ઉઠી રહી છે.
અહીંયા રોડનો એટલો બધો પ્રોબ્લેમ થઈ ગયો છે ને કે બહુ જ પ્રોબ્લેમ થાય છે. એક શાકભાજીવાળા બી અહીંયા આવી નહીં શકતા અને મેઇન તો છોકરાઓને સ્કૂલે જવાનો બહુ જ મોટો પ્રોબ્લેમ છે. ગૃહિણીઓ ઘરથી બહાર નીકળવું હોય તો બી વિચાર કરે છે, કારણ કે શાક લેવા જવું જ કઈ રીતે અને કોઈ શાકવાળા શું કશું જ કોઈ આવી જ નહીં શકતું, એટલા મોટા ખાડા છે અહીંયા. સ્કૂલવાળા છોકરાઓને અમારે બહાર છેક મૂકવા જવું પડે છે. વીજના થાંભલા છે, કદાચ કંઈ અડી ગયું, કંઈક થયું તો શું કરીશું અમે?
અને અમે છેલ્લા એક વર્ષથી આ બધો પ્રોબ્લેમ જે પાણીનો છે એ અમે સહન કરીએ છીએ, જેના લીધે લોકો આવતા જતા બધા માણસોને આવવા જવામાં તકલીફ થાય છે. બાઇક વાળા, એક્ટિવા વાળા પડી જાય છે અને તેમને વાગે છે. પછી જે આ બીજા અમે અમારા જેવા લેડીઝ જે ઘર માટે કઈ વસ્તુ લેવા જવી હોય તો પણ વિચાર કરવો પડે. કોઈ રિક્ષાવાળા આવતા નથી, સાધનવાળા અમને મૂકવા નથી આવતા.